રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
સાબરકાંઠા જિલ્લામાંથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાં પાંચ ગામ સમસ્ત સગર સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજાઈ, જેમાં શહેરના સગરવાસ વિસ્તારમાં આવેલા ઈશ્વરના ચોકથી ખેડબ્રહ્મા હાઈવે રોડ ઉપર આવેલા મહાકાળી મંદિર સુધી ડીજેના તાલે વાજતે ગાજતે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી. ત્યારે આ શોભાયાત્રામાં સગર સમાજના ભાઈઓ બહેનો સહિત શહેરીજનો મોટી સંખ્યામાં જોડાયા. ત્યારે અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે ભવ્ય શોભાયાત્રા નીકળી.
જય શ્રી રામ. ભગવાન રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે વડાલીની અંદર ભવ્ય શોભાયાત્રા સવારે 10 વાગ્યાથી નીકળી અને નગરના વિવિધ માર્ગો પર ફરી અને મહાકાળી મંદિરના પટાંગણમાં આ યાત્રાનું સમાપન થયું. સગર સમાજના દરેક ભાઈઓ બહેનો અને સાથે સાથે નગરના પણ દરેક સમાજના લોકોએ આ યાત્રામાં ઉત્સાહભેર ભાગ લીધો અને શાંતિપૂર્ણ વાતાવરણની અંદર આ શોભાયાત્રા પૂર્ણ થઈ. આ શોભાયાત્રાની અંદર વડાલી સગર સમાજના દરેક વેપારી મિત્રો, કડિયાકામ એસોસિએશનના મિત્રો અને દરેક ખેડૂત મિત્રોએ પોતાના રોજગાર ધંધા સ્વયંભૂ રીતે બંધ પાડીને આ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરી. સાથે સાથે સમાજના દરેક લોકોએ આ યાત્રાના ભાગરૂપે એ પણ સંકલ્પ લીધો કે રાત્રે ઘરે જઈ દરેક ઘરે દીપ પ્રગટાવી અને પોતાના ઘરે દરેક લોકો દિવાળી મનાવવાના છે અને આપણા ગામને અયોધ્યામય બનાવી આ યાત્રાની ભવ્ય ઉજવણી કરી. જય શ્રી રામ.